નમસ્કાર મિત્રો, NDITihub ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ITI વાયરમેન અને ઇલેક્ટ્રિશિયન ટ્રેડની અંદર પૂરું કરી અને યુજીવીસીએલમાં એપ્રેન્ટિસશીપ કઈ રીતે કરવું એના માટેનો સંપૂર્ણ માપદંડ આજે આપણે અહીં જોવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌ પ્રથમ ITI યુજીવીસીએલમાં એપ્રેન્ટિસશીપ કરવા માટે શું કરવું જોઈએ? તો ધોરણ 10 પાસ હોવું જોઈએ અને ITI વાયરમેન અથવા ITI electrician trade સાથે આપણે મિનિમમ 70% સાથે પાસ થવું જરૂરી છે. હવે પાસ કર્યા બાદ આપણે અનુબંધન પોર્ટલ ઉપર જોબ સીકર તરીકે રજિસ્ટ્રેશન કરવું પડશે. એમાં લાયકાત, શૈક્ષણિક લાયકાત, શારીરિક માપદંડ, ભાષાની જાણકારી, વ્યક્તિગત માહિતીઓ, આ બધી માહિતીઓ પૂર્ણ ભર્યા બાદ પછી એપ્રેન્ટિસશીપ માટે દૈનિક પત્રો, ઓફિશિયલ વેબસાઇટ જોતા રહેવું. ઉપરાંત અનુબંધનમાં લોગિન કરતાં જ મેઇન પેજમાં એપ્રેન્ટિસશીપની જગ્યાઓ બતાવશે, એમાં જઈને એપ્લાય કરવું. એમાં વિગતવાર જગ્યાઓ અને સ્થળ બતાવશે. એપ્લાય કર્યા બાદ આ રીતનો એક મેઇલ જે આપણા ઈમેલ આઈડીની અંદર આવશે, એ મેઇલને જોયા બાદ હવે ઓક્ટોબર 2025થી તમામ એપ્રેન્ટિસશીપ માટે અનુબંધન પોર્ટલ ઉપર ઓનલાઈન કરી દેવામાં આવ્યું છે. એટલે પોલ ટેસ્ટ માટે હવે ટપાલ કે લેટર આવશે એવી ગણતરી રાખવી નહીં, પરંતુ મોટા ભાગે અનુબંધન પોર્ટલ આપણે હવે ચેક કરતા રહેવું પડશે, કારણ કે બધું જ હવે ઓનલાઈન થઈ ગયું છે. તો આપણે આપણા પોર્ટલને નિયમિતપણે લોગિન આઈડી અને પાસવર્ડ નાખીને ચેક કરતા રહેવું પડશે. હવે એપ્લાય કર્યા બાદ યુજીવીસીએલમાંથી રિક્વેસ્ટ આવે છે, એ પોતપોતાના લોગિનમાં જઈને એક્સેપ્ટ કરવાની રહેશે. ત્યારબાદ એમાં શિડ્યુલ અને ડોક્યુમેન્ટ બતાવશે. ડોક્યુમેન્ટ આપણે કયા કયા સાથે ઓરિજિનલ લઈ જવાના છે તેની વિગતવાર અને શિડ્યુલ કયા ટાઈમે આપણે હાજર રહેવાનું છે તે વિગતે બતાવેલું હશે. હવે એપ્લાય કર્યા બાદ આપણે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરીએ છીએ ત્યારે આવો એક ટેક્સ્ટ મેસેજ જે આપણા રજિસ્ટર મોબાઈલ નંબરની અંદર આવે છે એ આપણે સાચવીને રાખવાનો રહેશે. હવે પોલ ટેસ્ટ આવી ગયો હોય તો એ પોલ ટેસ્ટ માટે સમયસર આપણે જે સ્થળ આપ્યું છે ત્યાં પહોંચી જવાનું. આ જે પોલ છે બે પ્રકારનો હોય છે. બે એટલે કે આધાર એમાં કંઈ હોતો નથી. 50 સેકન્ડમાં ફરજિયાતપણે આપણે ચડવાનો હોય છે, એના માર્ક્સ ગણતરીમાં લેવામાં આવતા નથી. પણ આ પોલ ટેસ્ટ આપણે ચોક્કસપણે પાસ કરવો પડે છે. હવે આપણે જે ITI પૂર્ણ કર્યા બાદ જે માર્કશીટમાં પરિણામ આવ્યું છે એ ટકાવારી મુજબ જ મેરિટ બનતું હોય છે. એટલે એપ્રેન્ટિસશીપ માટેના રિક્વાયરમેન્ટ બોર્ડ જાતિ આધારિત જગ્યાઓ મુજબ ઓર્ડરો વન બાય વન આ ઓર્ડરો છોડે છે. આ માહિતી કેવી લાગી એ જરૂર કહેજો. નમસ્તે.